સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ સ્વ અધ્યયન પોથી ધોરણ ત્રણ ભાગ નંબર ત્રણ. એમાં આપણે ચેપ્ટર નંબર છ છે ગુજરાતી વિષયમાં બતક અને અથવા પણ હંસ, એ પાઠનું આ વિડીયોના માધ્યમથી આપણે સોલ્યુશન જોવાના છીએ. આપણે શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. ઊંચા ઊંચા ડુંગર ચડશું ગીતને આધારે લખો. હવે જોઈએ આપણે તો ચડવું તો ચડીશું, તરવું તો તરશું. હવે અહીંયા કરશું એવું લખ્યું છે તો અહીંયા કરવું, અહીંયા ચરવું તો અહીંયા ચરીશું. એ જ રીતે આ બાજુ ઉતરવું તો અહીંયા ઉતરીશું. હવે અહીંયા ફરશું લખ્યું છે તો અહીંયા ફરવું આવશે. પછી અહીંયા મલકવું તો અહીંયા મલકીશું. અહીંયા ગાશું લખ્યું છે તો અહીંયા આપણે વું લગાડવું પડે એટલે ગાવું. બીજો પ્રશ્ન છે, હું તો ચિત્ર જોઈને લખું. હવે પાઠ્યપુસ્તકના પાના નંબર પંચ્યાસી પરનું ચિત્ર જુઓ અને નીચેની જે ખાલી જગ્યા છે એ પૂરવાની છે. જોઈએ પેલું, ચિત્રમાં છ બતક છે, કેટલા આવશે? છ. બીજું, ચિત્રમાં એક બતકને કલગી છે, જવાબ આવશે એક. ચિત્રમાં એક બતકને કલગી છે. ત્રીજું, ચિત્રમાં એક હંસનું બચ્ચું છે. ચિત્રમાં એક હંસનું બચ્ચું છે, અહીંયા એક. ચોથું, ચિત્રમાં ચાર બતકના બચ્ચા છે, ચાર. ચિત્રમાં ચાર બતકના બચ્ચા છે. પાંચમું, ચિત્રમાં સૌથી મોટું પક્ષી બતક છે, જવાબ આવશે બતક. ચિત્રમાં સૌથી મોટું પક્ષી બતક છે. ત્રીજો પ્રશ્ન છે, હુંય શીખું તુંય શીખ. હવે જો હુંય એટલે હું પણ, તો અમે એટલે અમે પણ. બીજું તુંય એટલે તું પણ, અને તમે એટલે તમે પણ. હવે આમી એટલે આમ પણ, અને કેમ, કેમય એટલે કેમ પણ.
આગળ જોઈએ, ચોથો પ્રશ્ન છે, મને સમાનાર્થી શબ્દો આવડે છે હો. જોઈએ ઉદાહરણ, પંખી સાથે કલરવ કરીશું. તો કાગડો મારું પ્રિય પક્ષી છે. પંખી એટલે સમાનાર્થી પક્ષી. તો પંખી સાથે કલરવ કરીશું, કાગડો મારું પ્રિય પક્ષી છે. પેલું, આખરે ખુશીનો દિવસ આવી ગયો. હવે એનું ઉદાહરણ જોઈએ તો મારા જન્મદિવસે અમે બહુ આનંદ કર્યો. એટલે ખુશી એટલે આનંદ, તો ખુશી બરાબર આનંદ. એ જ રીતે બીજું, તમારી જેમ આ પણ મારું જ સંતાન છે. તો હવે એમાં જોઈએ, આપણે આપણા મમ્મી પપ્પાના બાળક કહેવાઈએ. તો સંતાનનો જવાબ થશે સમાનાર્થીમાં બાળક. ત્રીજું છે, તે સુંદર સરોવર પાસે પહોંચ્યું. હવે જોઈએ, મારા ગામમાં મોટું તળાવ છે. તો સરોવરનો મતલબ થાય તળાવ. ચોથું, તું મારો મિત્ર બનીશ. તો મારા દાદા દાદા મારા પાકા દોસ્ત છે. તો મિત્રનો જવાબ આવે દોસ્ત. પાંચમું, અહીંથી થોડા સરોવર દૂર મારો પરિવાર રહે છે. અહીંથી થોડા સરોવર દૂર મારો પરિવાર રહે છે. અમારા કુટુંબમાં અમે છ લોકો છીએ. તો પરિવારનો મતલબ થાય કુટુંબ. હવે છે પાંચમો પ્રશ્ન, હું સાચાને ખોટું અને ખોટાને સાચું બનાવી શકું, મને મજા પડે. હવે જોઈએ, પાઠ્યપુસ્તકના પાના નંબર નેવ્યાસી પર આપેલા ખરા ખોટા વિધાન વાંચો. તેમાં ખોટા વાક્યને સાચા કરીને, સાચાને ખોટા વાક્ય કરીને ફરીથી લખવાનું છે. જોઈએ, પેલું જો, બતકીએ પાંચ ઈંડા મૂક્યા હતા, તો એ વાક્ય ખોટું છે. હવે સાચું વાક્ય કયું છે? તો બતકીએ ચાર ઈંડા મૂક્યા હતા. આ વાક્ય સાચું છે અને આ ખોટું છે. બીજું જોઈએ, કૂતરો બતકીને ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. તો એ ખોટું વાક્ય છે. સાચું જો આ છે, મરઘો બતકીથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. આ વાક્ય સાચું આવશે. ત્રીજું વાક્ય, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. એ વાક્ય સાચું છે. હવે ખોટું લખવું હોય તો તે સુંદર બતક હતું પણ એક રાજહંસ ન હતો. આ ખોટું છે. ચોથું, બતકને હંસ કન્યાએ સુંદર કહ્યો કે તરત જ તેને ખ્યાલ આવ્યો આવ્યો છે તે સુંદર હંસ છે.
એ સાચું છે. ખોટું જોઈએ. બતકને હંસ કન્યાએ કદરૂપો કહ્યો કે તરત જ તેને નારાજ તરત તરત જ તે નારાજ થઈ ગયો, એ ખોટું વાક્ય છે. હવે પાંચમું, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. તો એ વાક્ય ખોટું છે. સાચું આ છે, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે તેથી વાવાઝોડું શાંત પડી જાય. હવે છઠ્ઠું, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો. તો ખોટું છે. સાચું આવશે, જુવાન મરઘો બતકના અસલી રૂપને ન ઓળખી શક્યો. પ્રશ્ન છ, ઉદાહરણ જુઓ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો ફરીથી બનાવો. કયું વાક્ય સાચું લાગે છે તેની સામે સાચાની નિશાની કરો. હવે જોઈએ ઉદાહરણ, મમતા અને પૂજા વાતો કરે છે પણ અને કેમ કે. તો જોઈએ, મમતા કે પૂજા વાતો કરે છે. હવે હું આવીશ પણ મમ્મી નહીં આવે. એમાં અને અને અથવા જોઈએ, હું આવીશ અને મમ્મી નહીં આવે, આ વાક્ય સાચું થાય. પછી આ ખોટું છે કે હું આવીશ અથવા મમ્મી નહીં આવે, એ ખોટું થશે. બીજું જોઈએ, મને વરસાદમાં નહાવું ગમે પણ મારા કપડાં પલળે એ ન ગમે. હવે અને અને અથવા. પેલું જોઈએ સાચું, મને વરસાદમાં નહાવું ગમે અને કપડાં પલળે તો ન ગમે. પછી ખોટું વાક્ય છે, ખોટું નથી, કંઈ કરવાનું નથી એમાં. મને વરસાદમાં નહાવું ગમે અથવા મારા કપડાં પલળે એ ન ગમે. ત્રીજું, મને કેળા ભાવે પણ કેરી ન ભાવે. અને અથવા. હવે જોઈએ, મને કેળા ભાવે અને કેરી ન ભાવે એટલે સાચું, મને કેળા ભાવે અથવા કેરી ન ભાવે. ચોથું, તમે મારા ઘરે આજે આવશો કે કાલે? અને પણ જોઈએ તો તમે મારા ઘરે આજે આવશો અને કાલે, તો એ ખોટું છે. સાચું જોઈએ, તમે મારા ઘરે આજે આવશો પણ કાલે. અહીં આપણે છઠ્ઠો પાઠ જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. હવે વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયો સાથે નવી મુલાકાત. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા જે નવા વિડીયો એ આવે છે સૌથી પહેલાં તમને મળે. તો ફરી પાછા મળીએ નવા વિડીયો સાથે.